રાજકોટના ધોરાજીમાં ધોધમાર વરસાદ છે. ભારે વરસાદ બાદ શકુરા નદી ઓવરફ્લો થઈ છે. શકુરા નદીનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો. પંચનાથ મહાદેવ મંદિર તરફ જવાનો માર્ગ બંધ થઈ ગયો છે. મોડી રાતથી સવાર સુધી 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. સિઝનનો કુલ 43 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં ધોધમાર વરસાદ બાદ શકુરા નદી ઓવરફ્લો થઈ છે. શકુરા નદીનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો. પંચનાથ મહાદેવ મંદિર તરફ જવાનો માર્ગ બંધ થઈ ગયો છે.
રાજકોટ જિલ્લાના ધોરાજીની વાત કરીએ તો ધોરાજીમાં મોડી રાતથી જે વરસાદ ચાલુ થયો છે અને હાલ જે હવામાન વિભાગે જે જાહેરાત કરેલી હતી તેના સંદર્ભમાં ધોરાજીમાં મોડી રાતથી ધોધમાર વરસાદ વરસ્યો. ત્યારે આપણે ધોરાજીના સફુરા નદી દ્રશ્ય દેખાડીએ, જોઈએ કે આ સફુરા નદી જે બે કાંઠે વહેતી હોય અને જે સફુરા નદી બે કાંઠે વહેતા જે પંચનાથ મહાદેવનું મંદિર છે એ બંધ, રસ્તો બંધ થઈ ગયો હોય અને હાલ જે પરિસ્થિતિ છે કે એવી કે ભાઈ જે સફુરા નદીથી પંચનાથ જવાનો રસ્તો છે બંધ થઈ જવાથી લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અને હાલ ધોરાજીનું જનજીવન છે એ અસ્તવ્યસ્ત જોવા મળેલું છે. અને હાલ જે ધોરાજીમાં મોડી રાતથી જે વરસાદ થયો હતો એમાં 4 ઇંચ જેવો વરસાદ નોંધાયો છે અને આખી સિઝનનો 43 ઇંચ વરસાદ જેવો નોંધાયો છે. ત્યારે વાત કરીએ ધોરાજી તો ધોરાજીના વિવિધ વિસ્તારોમાં પાણી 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 થઈ ગયા હોય તેવા પરિસ્થિતિ નિર્માણ પામી છે. અને હાલ જે સફુરા નદી છે બે કાંઠે વહેતી હોય અને દ્રશ્ય જોવા મળેલા છે. હાલ જે સફુરા નદી છે બે કાંઠે વહેતા નદી નાળા પણ છલકાયા હોય તેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે. હાલ જે સફુરા નદી છે બે કાંઠે વહેતી હોય તેવા દ્રશ્ય જોવા મળેલા છે. અલ્પેશ ત્રિવેદી, Sandesh News, ધોરાજી.